તો Surendranagar માં આંગણવાડી ભરતીમાં ફોર્મ ભરવાની પ્રક્રિયામાં રહેણાંકના પુરાવા માટે મહિલાઓ પાસે સોગંદનામું ફરજિયાત માંગતા રોષ ભરાયા. અરજદાર મહિલાઓ પાસે રહેણાંકના પુરાવા માટે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ હોવા છતાં રહેણાંકનું સોગંદનામું કરાવવામાં આવી રહ્યું છે. એક સોગંદનામું બનાવવા પાછળ અરજદારને 700થી 800 રૂપિયાનો ખર્ચ થાય છે. રહેણાંકનું પ્રમાણ લેવા માટે કોઈ પરિપત્રનું ઠરાવ કરેલ નથી, છતાં મહાનગરપાલિકા અને મામલતદાર કચેરીઓના અધિકારીઓ પોતાની મનમાની કરી રહ્યા હોવાના મહિલાઓએ આક્ષેપ કર્યા છે.
રહેઠાણના પુરાવામાં એફિડેવિટ માંગવામાં આવે છે અને સોગંદનામું કરાવવામાં આવે છે. એનો ખર્ચો 500-800 રૂપિયા જેવો થાય છે. તો અમારી પાસે આધાર કાર્ડ, રેશન કાર્ડ બધાય પુરાવા હોવા છતાંય આંગણવાડીમાં સોગંદનામું શું લેવા માંગવામાં આવે છે?
મેં રજૂઆત કરી નગરપાલિકામાં કે ભાઈ, મને ફોર્મ આપો. એ લોકોને મેં પૂછપરછ કરી તો એ મને એવું કહેવામાં આવ્યું કે સોગંદનામું કરાવી નાખો 50ના ટેમ્પમાંથી. તો મેં એમ કીધું, મારી પાસે ચૂંટણી કાર્ડ છે, આધાર કાર્ડ છે, તો સોગંદનામાની જરૂર નથી. તો કે તમારે સોગંદનામું કરાવવું જરૂરી છે.
બાકી Surendranagar જિલ્લામાં કોઈ પણ જાતનો અમલ નથી થતો. હમણાં જે આંગણવાડી ભરતીની જે ભરતી આવી તેમાં મહાનગરપાલિકા દ્વારા સોગંદનામું લેવામાં આવે છે. જ્યારે મામલતદાર શ્રી સાહેબના રજૂઆત કરતા તેમને આ સોગંદનામા ના પાડી, પણ અહીંયા જે નગરપાલિકામાં જે રહેઠાણનો દાખલો લેવાનો હોય એમાં રેશન કાર્ડ, આધાર કાર્ડ બંને પુરાવો હોય તેમ છતાં સોગંદનામું લેવામાં આવે છે.